આ બધા ખાલી પીડ્યા કે એમને આપણે જવાના છે?
જવાના બધા.
જો લાઇટ હાઉસ
દીવ.
દીવાદાંડી. હા, શું છે?
હા, એલિયન નું ઘર.
એલિયન નું ઘર.
એલિયન ને ઉતારવું તો અહીંયા આટો મારવા આવ્યો છે.
અંદર જવાય ને?
અંદર જાય એલિયન તો એલિયન ની મન થાય.
અંદર જવાય એવું છે? જવાય એવું છે? પેલા પણ આય
ઓ લોકેશન એ સરસ. અંદર જાઓ, અંદર જાઓ.
બરાબર, હું જાઉં.
જાતો અંદર.
हम जाते हैं ना
एलियन का घर है।
और हम आ गए हैं લોકેશન પર.
एलियन की लाती है ये।
અમે આવી ગયા છે ખોડિયાર મંદિરે.
ખોડિયારમાંનું મંદિર.
જય મા
ખોડિયાર.
જય માં ખોડિયાર.
લોકેશન ફેરવી ફેરવી.
આ કેટલા વર્ષ જૂનું છે?
હા, હશે 1919માં હશે.
30-40 વર્ષ જૂનું કરીને મનાવીએ. કેમ લાગે સાહેબ? એ પ્લાન કરે.
ત્યાં આવડા છે એ બધા પાછા દરિયામાં જાય કે અત્યારે બંધ હોય એટલે કે બાંધેલા છે?
અત્યારે 15 તારીખે શરૂ થાય, બધા મસબા જવાના.
કાલે જાય અંદર.
15મી ઓગસ્ટ ઉપરની રજા આવે પછી જાય છે.
આ પેલા અહીંયા પોટ હતો ને ઓલું મોટું જબર, હવે તે બધું કઈ છે નહીં કાં આમાં?
વી ગયું બધું.
ઓલો મસબો કોનો છે? મસ્તીનો છે ઈ ભરૂડી આઈ વાળો.
જય ગુરુડે આય.
એ બાપુ
એ બાપુ
એ તો અહીંયા કંઈક તૂટી બૂટી ગયું ને બધી.
પૂછી ગયું હેઠે.
આ તો મસબો હાવ પડી ગયો હે,
આ તૂટી ગયો.
તો આ મજબો છે અને હેઠે જો આ ફૂટી ગયું છે વાણ.
મજબામાં
ફૂટી ગયું ને વાણ.
હા, છે જો
પકડ હાલ, ખાલી આપણે લઈ લેવાના પેલા જૂના મકાન પેલા પોટના.
ટાવર લ્યો, ટાવર લ્યો. ચાલો, હજી ટાવર લીજો. કામ છે.
ટાવર તો બહુ ઓછો છે. બીજું ઘર ક્યાં છે આવડું? આ કે આ પેલાનું ઘર.
હા, હજી પેલાનું ઘર.
અંદર જવાય?
હા, જોવાય.
ક્યાંથી જવાય?
ચાલો, અમારી સાથે ચાલો.
ચાલો.
જ્યાં ડેગાભાઈ ભોલાભાઈ બે બતાવે છે આપણને. દરવાજા તો પેક છે પણ ખોઈ લો ભાઈ.
પેલાની ગુફા,
ઓહો, આ રેતા કે બધા શું કરે?
આ પેલાની છે. હવે મેં જમાવું પડશે કે
આ મેચ રમતા લાગે છોકરા હે.
મેં મને મજા આવે.
બહુ મોટી ઠેકી ઠેકી
ઠેકી ઠેકી નહીં દઉં ભાઈ, અહીંથી જોઈ લઈ.
આ ભૂતની ગુફા છે,
શું કે ડેગા,
ભૂતની ગુફા છે.
ભૂતની ગુફા છે.
આમાં રાતના ભૂત હોય.
રાતના ભૂત ન હોય. આપણે ફાઈબરનું જ છે કે બધું.
સાહેબ નજારો એક નંબર આવે.
મજા આવે બાકી અહીંયા કેમ?
હા,
હા, એની જેવું જ લાગે એટલું.
હમ.
હાલો, આપણે હવે આપણું ગામ આવી ગયું છે.
આવી ગયું.
ગામનું નામ આપણે કહેવાનું નથી, એ તો કોમેન્ટ કરશે માણસો એટલે ખ્યાલ આવી જાય કે ખબર પડી ગઈ કે આ કયું ગામ છે.
નથી. ગામ છે.
હાલો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારો નવો વ્લોગ છે.
મહાદેવ.
મહાદેવ ભોળિયાનાથ.
મહાદેવ.